સુરતના વેસુમાં ભાગવત કથા દરમિયાન સાત મહિલાઓના ગળામાંથી સોનાના ચેઇનની ચોરી કરનાર દિલ્હીની કુખ્યાત મહિલા ઠગ ગેંગની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. સુરતના વેસુ વિસ્તારમાં આયોજિત ભાગવત કથા દરમિયાન સાત મહિલાઓના ગળામાંથી લાખોની કિંમતના સોનાના ઘરેણાની ચોરી થવાની ફરિયાદ નોંધાઈ હતી અને આ ચોરી દિલ્હીની કુખ્યાત મહિલા ઠેંગ ઠગ ગેંગે કરી હોવાનું સામે આવ્યું હતું, જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ત્રણ મહિલાઓની ધરપકડ કરી છે. કથામાં શ્રદ્ધાળુઓ બની ઘૂસેલી વનિતા ઉર્ફે વનિદા રંગાસ્વામી અને તેની ટોળકીએ અંદાજે છ લાખ સત્યોતેર હજારથી વધુની કિંમતના એકસો ચાલીસ ગ્રામ સોનાની ચેઇન ચોરી કરી ફરાર થઈ ગઈ હતી, જેને ક્રાઇમ બ્રાન્ચે કીમ ચાર રસ્તા પાસેથી ફિલ્મી ઢબે દબોચી લીધી છે. ધરપકડ કરાયેલી આ મહિલાઓ માત્ર ગુજરાત જ નહીં, પરંતુ ગોવા સહિતના અનેક રાજ્યોમાં વોન્ટેડ છે. મહિલાઓ જેવો દેશ તેવો વેશ ધારણ કરી ધાર્મિક પ્રસંગોમાં ચોરીની ઘટનાને અંજામ આપતી હતી. ધરપકડ કરાયેલી અન્ય બે મહિલાઓ રાધા અને મનીષા પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. Bureau report, S twenty four news, Surat.